ભુજમાં જ્યુબિલી સર્કલ નજીક પૈસાની ઉઘરાણી મામલે થયેલ જીવલેણ હુમલાના કેસમાં એસઓજીની ટીમે રાજકોટના રૈયા રોડ પરથી આરોપી ભાવેશગીરી રેવાગીરી ગોસ્વામી, રહેવાસી સુખપર, તાલુકો ભુજ ને ઝડપી પાડેલ છે. આ કેસમાં અગાઉ બે આરોપીઓને એલસીબીએ રાજસ્થાનથી પકડી લીધેલ હતા. હજી એક આરોપી ફરાર છે. એસઓજીના એએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલાને મળેલ બાતમીના આધારે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર નંબર 227/2025 હેઠળ ગુનો નોંધાયેલો છે. આ કામગીરીમાં એસઓજીના police sub inspector ND Jadeja, ASI Narendrasinh Jadeja, police head constable Rajakbhai Sota અને driver police head constable Mahipatsinh Solanki જોડાયેલા હતા.
હવે 21/3/2025ના રોજ આપણે જુબલી ગ્રાઉન્ડ ખાતે મારામારીનો એક એ ડિવિઝનમાં મર્ડરના પ્રયત્નનો બનાવ બનેલો હતો, ગુનો દાખલ થયેલો હતો. એ અનુસંધાને સદર ગુનામાં ચાર આરોપીઓ કુલ નામજોગ ફરિયાદ દાખલ થયેલ હતી. ત્યાં બે આરોપીની ધરપકડ ઓલરેડી થઈ ગયેલ હતી, પણ જે મુખ્ય આરોપી છે કે જેણે છરીનો ઘા કરેલો હતો બનાવના સમયે, તે પકડવાનો બાકી હતો. જે અનુસંધાને એસપી સાહેબની મહેરબાન એસપી સાહેબની સૂચના આધારે એ ડિવિઝન તપાસ તો કરતી હતી, પણ તે ઉપરાંત અમને સૂચના આપવામાં આવેલ કે સદર ગુનાના નાસતા ફરતા આરોપીઓને પકડવા માટેનો જે આદેશ હતો એસપી સાહેબનો, તે અનુસંધાને અમે પણ યેનકેન પ્રકાર બાતમીદારો મારફતે બાતમી મેળવી આરોપી પકડવા માટે પ્રયત્નશીલ હતા. તે દરમિયાન અમને બાતમી હકીકત મળેલ કે ભાવેશગીરી ગોસ્વામી નવો રાજકોટ ખાતે પોલીસની પકડથી બચવા માટે ત્યાં સંતાઈને બેઠેલો છે, તે પ્રકારની બાતમી મળેલ. તો તે અનુસંધાને અમે રાજકોટ ખાતે જઈને આરોપી પકડવા માટે પ્રયત્ન કરેલ, તો રૈયા રોડ ઉપરથી આ આરોપી નાઓ મળી આવેલ અને જેને એસઓજી ઓફિસ ખાતે લાવી અને યોગ્ય કાર્યવાહી કરી એ ડિવિઝન ખાતે સુપરત કરવામાં આવેલ છે આરોપીને. હજી એક આરોપી અક્ષયસિંહ નામના આરોપી છે, એ પકડવાનો બાકી છે. એને પણ પકડવા માટે અમારી અલગ અલગ ટીમો બનાવીને તજવીજ ચાલુ છે એને પણ પકડવા માટે.